સંસદની અંદર ભગવાન શિવ, ગુરુ નાનક તેમજ દેવી દેવતાના ફોટા લઈ રાહુલ ગાંધીએ પોતાના મુખેથી સનાતન વિરોધી બફાટ કર્યો છે. સાંસદની ગરિમાને પણ ધ્યાનમાં ન લઈ હિન્દુ ધર્મને અપમાનજનક શબ્દો ઉચ્ચાર્યા છે. હિન્દુઓ અસત્ય છે, હિન્દુઓ નફરત ફેલાવે છે, હિન્દુઓ હિંસક છે, આવા શબ્દોથી સનાતન હિન્દુ ધર્મની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ઉચ્ચારી તમામ હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. જેને લઈ જામનગરમાં હિન્દુ સેના દ્વારા દિગ્વિજય પ્લોટ હિન્દુ સેનાના કાર્યાલયથી હવાઈ ચોક સુધી રાહુલ ગાંધીને જોડાનો હાર પહેરાવી સૂત્રોચ્ચાર સાથે પપ્પુ ગાંધીને દેશ નિકાલ કરોના તેમજ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો એવા સૂત્રોચ્ચારો કર્યા. હવાઈ ચોકમાં ચપ્પલ મારવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈ પોલીસ તંત્ર સચેત થઈ ગયું અને હવાઈ ચોકમાં હિન્દુ સેનાના તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશને લઈ ગયા અને કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમયે હિન્દુ સેનાના gujrat અધ્યક્ષ પ્રતીક ભટ્ટ, શહેર મંત્રી મયુર ચંદન, વિભાગ અધ્યક્ષ અશોકભાઈ સોલંકી, શહેર પ્રમુખ દીપક પિલ્લઈ, પૂર્ણકાલીન કિશન નંદા, હાર્દિકસિંહ ચુડાસમા સહિતના સૈનિકો હાજર રહ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. ગઈકાલે રાહુલ ગાંધીએ, એટલે કે પપ્પુ ગાંધીએ, ગઈકાલે સંસદમાં જે બફાટ કર્યો હતો, સનાતન હિન્દુ ધર્મ વિરુદ્ધ બફાટ કર્યો હતો અને કહ્યું હતું કે હિન્દુ ધર્મ બધા હિન્દુ હિંસક છે. તો આજરોજ હિન્દુ સેના દ્વારા આ રાહુલ ગાંધીના વિરોધમાં અમે કોંગ્રેસ કાર્યાલય જઈ એક રેલી કાઢી, નનામી કાઢી છે અને પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે, બરાબર. અને રાહુલ ગાંધીને પોતાનું ગોત્ર ખબર નથી, પોતાનું ગોત્ર ખબર નથી અને તે હિન્દુ ધર્મ વિશે અનેકવાર બફાટ કરે છે. તો હવે તેનો આ બફાટ ચલાવવામાં નહીં આવે. જય શ્રી રામ.